હાય ફ્રેન્ડ્સ, હું ભરત ગોહિલ. મિત્રો, કેમ છો તમે? મજામાં ને? મંદિરમાં પરિચય છે દેવોને મારો અને મસ્જિદમાં ખુદા ઓળખે છે. નથી મારું વ્યક્તિત્વ કોઈથી છાનું, તમારા પ્રતાપે બધા ઓળખે છે. મિત્રો, આજે આપણે ધોરણ 12 Gujarati વિષયમાં બા એકલા જીવે, જે મુકેશ જોશી રચિત ગીત છે, તેનું આપણે અધ્યયન કરીશું. કાવ્ય ક્ષેત્રે નિજી કેડી કંડારનાર મુકેશ જોશી નો જન્મ વડાલી, જે ઈડરમાં આવેલું છે, જિલ્લો સાબરકાંઠામાં એમનો જન્મ થયો હતો. તો જન્મસ્થળ એમનો હશે વડાલી. એમનો અભ્યાસ જોઈએ. મોડાસાની સર્વોદય હાઈસ્કૂલમાં તેઓએ અભ્યાસ કર્યો છે. ડિપ્લોમા સિવિલ એન્જિનિયર તેમજ એમએની શૈક્ષણિક ઉપાધિ તેઓએ પ્રાપ્ત કરી છે. રચનાઓ તરફ એકવાર ધ્યાન આપીએ. કાગળને પ્રથમ તિલક, ત્રાણ, બે પંક્તિના ઘરમાં. મિત્રો, આ કાવ્ય સંગ્રહો છે, જેમાં તમને કાગળને પ્રથમ તિલક એ ખૂબ જ ઉપયોગી, જે હેતુલક્ષી પ્રશ્નમાં 1 માર્ક્સ માટે તમને પૂછાય છે. જળ અભિષેક, આંતરયાત્રા, એક સાવરિયો બીજો બાવરિયો, રૂપિયાની રાણી ને ઢોલરિયો રાજા એ એમના નાટકો છે. મિત્રો, મુકેશ દુર્ગેશભાઈ જોશીએ જે આટલું ઉમદા જે સાહિત્યનું સર્જન કર્યું છે, માટે તેમને સૈદા એવોર્ડ, જયંત પાઠક એવોર્ડ, જે સુરત, જયંત પાઠક એવોર્ડ સુરત તેમને એવોર્ડ એનાયત કરવામાં આવેલ. ગુજરાત સાહિત્ય અકાદમી એવોર્ડ તેમજ હરીન્દ્ર દવે એવોર્ડ 2010માં તેમને આ સાહિત્યના જે શ્રેષ્ઠ સર્જન માટે તેમને એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા. મિત્રો, આજે હું તમને જે બા એકલા જીવે ને ધ્યાનમાં રાખીને હું તમને એક કાવ્ય રચના સંભળાવું છું, જેનું શીર્ષક છે સંતાનોની પ્રતીક્ષા. અહીંયા બા પણ એકલા જ જીવે છે. કાવ્યનું શીર્ષક પણ અધૂરું છોડ્યું છે કવિએ.
એને ધ્યાનમાં રાખી સંતાનોની પ્રતીક્ષાને એક જે કવિતા આપની સમક્ષ રજૂ કરું છું કે એક દિવસે આવશે એ આશાએ બારી ઉઘાડું છું, એક દિવસે આવશે એ આશાએ બારી ઉઘાડું છું, ઓચિંતા આવી ન જાય એટલે આંખ ઉઘાડું છું. એક દિવસે આવશે એ આશાએ બારી ઉઘાડું છું, ઓચિંતા આવી ન જાય એટલે આંખ ઉઘાડું છું. અને પગ પેસારો ન થયો આજના દિવસે પણ, પગ પેસારો ન થયો આજના દિવસે પણ, કેટ કેટલી નિરાશાઓને રોજ જડથી ઉઘાડું છું. પગ પેસારો ન થયો આજના દિવસે પણ, કેટ કેટલી નિરાશાઓને રોજ જડથી ઉઘાડું છું. અને મિત્રો સાંભળજો ખાસ, શબરીને ફળિયા હતા રામ બોરને કારણે, શબરીને ફળિયા હતા રામ એ બોરને કારણે, રસ્તાને તાકતી, રસ્તાને તાકતી બોર જેવા આંસુ બગાડું છું. ઓચિંતા આવી ન જાય એટલે આંખ ઉઘાડું છું. અને સુનકારને ખાલીપો હવે ખૂંચે છે, સુનકારને ખાલીપો હવે ખૂંચે છે કાંટાની જેમ, સુખનો સૂરજ ઉગશે, સુખનો સૂરજ ઉગશે એવી આશા જગાડું છું. સુનકારને ખાલીપો હવે ખૂંચે છે કાંટાની જેમ, સુખનો સૂરજ ઉગશે એવી આશા જગાડું છું. અને મિત્રો, જે અંતિમ પંક્તિ છે ખાસ સાંભળજો. યમ દ્વારે જવાનો સમય નજીક આવ્યો છતાં, યમ દ્વારે જવાનો સમય નજીક આવ્યો છતાં, મુખ જોવાની આશાએ મોતને પણ ભગાડું છું. એક દિવસ આવશે એ આશાએ બારી ઉઘાડું છું, ઓચિંતા આવી ન જાય માટે આંખ ઉઘાડું છું. આ શીર્ષકમાં કવિએ બે પેઢી વચ્ચે જે ભૌતિક અને માનસિક અંતર વધતું જાય છે તેની વાત કરી છે. જેની સાથે આપણે બીજી એક બાબત કે આ સમયે જે જૂની પેઢીને ખાલીપો આપી જાય છે, જે જૂની પેઢી અને નવી પેઢીમાં જે અંતર વધતું જાય છે તેનું વર્ણન અહીંયા કવિએ કર્યું છે. મુકેશ જોશીએ નવી પેઢીને સંબંધોની મીઠાશ એ એનાથી દૂર કરતો જાય છે.
વેકેશનમાં મળતા અને વહાલથી મલકાતા જે સગા સંબંધીઓને જે મળવાનો જે સમય મળે છે, પરંતુ માત્ર પોતાના નાનકડા કુટુંબ તરફ જ તેનું ધ્યાન હોય છે આજની પેઢીનું, અને એ એના વડીલો સાથે જે સમય પસાર કરતા નથી અને એ નાનું અમથું કુટુંબમાં એ પોતાનો જે સમય એ પસાર કરે છે અને જ્યારે વડીલો પ્રત્યે એની જે ભાવના છે એ ક્યાંક એમાં ત્રુટિ છે, ક્યાંક ખામી છે. વેકેશનની રાહ એના બાળકો જે જોઈતા હોય છે એના કરતા તો વધારે ગામડામાં રહેતા વડીલો જોઈતા હોય છે કે વેકેશન પડશે અને અમારા સંતાનો એ અમારી પાસે આવશે અને ફરી પાછું આ ઘર એ આનંદ કિલોલ એ કરશે. પરંતુ અહીંયા આખા વર્ષની જે એકલતા દૂર થવાના દિવસો હવે નજીક આવતા જાય છે. જ્યારે આવનારની વાટ જ્યારે જોવાતી હોય છે, જ્યારે વડીલો છે એ જ્યારે એમના જે સંતાનો જ્યારે આવવાના હોય છે ત્યાં જ બરોબર ફોન આવે છે કે અમે બહારગામ ફરવા જવાના હોવાથી આ સમયે, આ વખતે, આ વર્ષે અમે નહીં આવી શકીએ. મિત્રો, તમે જરા વિચારો કે એના મનમાં કેવો આઘાત લાગતો હશે. આ વેકેશનમાં અમે બહાર ગામ જવાના હોવાથી આવી શકાશે નહીં, ત્યારે એકલતા બમણા જોરથી એના ઉપર, એ માતા પર એ બમણા જોરથી એક વેગ પકડે છે અને જીવવું એ કપરું બની જાય છે. અનેક બા અને દાદા આપણા ગામમાં વસે છે, જે પોતાના સંતાનોની રાહ જુએ છે, જેમના દીકરા અને દીકરીઓ દૂર દૂર શહેરમાં જઈને વસ્યા છે. શહેરીજનો જ્યારે આ વ્યથાને સમજશે ત્યારે જ કદાચ સુખનો અંત આવી શકે. તો મિત્રો, આપણે આ બા એકલા જીવે ગીતની સમજૂતી મેળવીએ. બા એકલા જીવે, બા સાવ એકલા જીવે.
એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે, બા સાવ એકલા જીવે. મિત્રો, અહીંયા શહેરમાં જે બાના સંતાનો છે એ શહેરમાં રહે છે, બા ગામડે છે અને બા એકલા જીવી રહ્યા છે, ગામડામાં એકલા છે. બા સાવ એકલા જીવે. તમે મિત્રો અહીં જોઈ શકો છો જે ત્રણ ડોટ્સ જે આપેલા છે એ કાવ્યનું શીર્ષક અધૂરું છે. એવી જ રીતે બા છે પોતાના સંતાનોથી પણ જે દૂર છે એ અહીંયા પણ એ વ્યક્ત થાય છે. બા એકલા જીવે, બા સાવ એકલા જીવે. બા એકલતાના દિવસો એ ધીરે ધીરે પસાર કરી રહી છે. એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે. જેમ સરોવર, જેમ ટીપે ટીપે, ગુજરાતીમાં કહેવત છે કે ટીપે ટીપે સરોવર ભરાય, એવી જ રીતે અહીંયા જેમ ટીપે ટીપે સરોવર ભરાય એવી રીતે બા એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે. બાને જે આ એકલતા એટલી ચાલી રહી છે કે એને પણ જે આ એકલતા એ ટીપે ટીપે પી રહી છે. બા સાવ એકલા જીવે, બા સાવ એકલા જીવે. બાના ઘરમાં વેકેશન જ્યાં માળો બાંધી રહેતું, બાના ઘરમાં વેકેશન જ્યાં માળો બાંધી રહેતું, રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું વહેતું. બાના ઘરમાં જેવું વેકેશન પડે અને જેવું વેકેશન પડે તો ત્યાં જે આનંદ કિલોલ છે જોવા મળતો. એટલે કહ્યું છે કે બાના ઘરમાં વેકેશન જ્યાં માળો બાંધીને રહેતું. માળો બાંધીને રહેવું એટલે બધા છે એના પરિવારજનો, એના સંતાનો, એના પૌત્ર પૌત્રીઓ એ બધા જ એ ત્યાં આવે. અને તમે જોઈ શકો છો મિત્રો કે બાના ઘરમાં વેકેશન જ્યાં જેવું વેકેશન પડતું અને ત્યાં જ્યારે એ બધા ગામડે જ્યારે જાય ત્યારે એ માળો બાંધી રહેતું, આનંદ કિલોલ કરતા હતા. માળો બાંધી રહેતું, આનંદ કિલોલ કરતા હતા અને રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું વહેતું. રસગુલ્લા એક બંગાળની મીઠાઈ છે.
અને રસગુલ્લાની જે ચાસણી જે મીઠી છે, એવું જ અહીંયા માનું એવું વાલ છે, હેત છે. તો રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું વહેતું, રસગુલ્લાની ચાસણી કેવી મીઠી છે એવું અહીંયા માનો પ્રેમ છે. એ હંમેશા બાળકો પ્રત્યે, એના સંતાનો પ્રત્યે હંમેશા અવિરત જે છે વહેતો. દોડા દોડી સંતા કુકડી સહુ પકડાઈ જાતા. અને આ વેકેશનના ગાળામાં, આ પંખીના માળામાં દોડા દોડી સંતા કુકડી સહુ પકડાઈ જતા. એમાં જે દોડાદોડી થતી અને જે જૂની રમત છે સંતા કુકડી, અને જે સંતા કુકડી જે રમતા અને સહુ પકડાઈ જતા અને ભાઈ ભગીની ભેળા બેસી સુખનો હિંચકો ખાતા. ભાઈ અને ભગીની, ભગીની એટલે બહેન, ભાઈ બહેન ભેળા બેસી અને સુખનો હિંચકો ખાતા. ભાઈ અને બહેન છે એ આનંદથી આ ઘરમાં રહેતા. સુખડીમાં ઘી રેડી રેડી બા સહુને ખવડાવે. મિત્રો, આ પંક્તિમાં આખો ભાવ રહેલો છે. સુખડીમાં ઘી રેડી રેડી બા સહુને ખવડાવે. આ જે ભાઈ બહેનને, એ બાના જે સંતાનોને, એ સુખડીમાં જે તમને ખ્યાલ છે મિત્રો, જે સુખડી બનાવતા પહેલા સૌપ્રથમ ઘી અને ગોળનો પાયો બને અને એ સમય દરમિયાન સુખડીમાં ઘી રેડી રેડી બા સહુને ખવડાવે. એ જે ઘીની ધાર કરતી અને એ સુખડી બનાવી અને એ સહુને ખવડાવતી. અને હવે સાંભળજો મિત્રો, ઉડવાનું બળ આપી પાછી ઉડવાનું શીખવાડે. ઉડવાનું બળ આપી એટલે સ્વાવલંબન, પોતાના પર આધાર રાખવો. આ ઉડવાનું બળ આપતી બા શીખવાડતી કે ભાઈ સ્વાવલંબી કેમ બનવું જોઈએ. ઉડવાનું બળ આપી પાછી ઉડવાનું શીખવાડે અને સ્વાવલંબી પછી બનાવે. પેલા શીખ આપી અને પછી ઉડવાનું શીખવાડે એટલે સ્વાવલંબી બનાવે અને શીખવાડે કે ભાઈ તારે આ રીતે કાર્ય કરવાનું છે, આ રીતે કામ કરવાનું છે, તારે જીવનમાં આ રીતે આગળ વધવાનું છે. સુખડીમાં ઘી રેડી રેડી સહુને ખવડાવે અને ઉડવાનું બળ આપી પાછી ઉડવાનું શીખવાડે. સુખનો સૂરજ છાનો માનો જલતો ઘરના દીવે.
અને જ્યારે પરિવાર જ્યારે આખો જ્યારે ભેગો હતો, સાથે હતો, ત્યારે એ સુખનો સૂરજ છાનો માનો જલતો ઘરના દીવે. એ સુખનો સૂરજ એવો છે, આનંદ છે, સુખ સમૃદ્ધિ છે. અહીંયા મિત્રો ખાસ યાદ રાખજો, સુખનો સૂરજ છાનો માનો જલતો ઘરના દીવેનો અર્થ છે સુખ સમૃદ્ધિ આવવી. સુખનો સૂરજ ઉગવો એનો મતલબ એ છે સુખ સમૃદ્ધિ આવવી. એટલે સુખનો સૂરજ છાનો માનો જલતો. કાળ કુહાડી ફરી કપાયા વેકેશનના ઝાડ. કાળ કુહાડી ફરી કપાયા વેકેશનના ઝાડ, કોઈ હવે પંખી ના ફરકે ચણવા માટે લાડ. કાળ એટલે સમય અને કુહાડી, જે કુહાડીનો જે સ્વભાવ છે કે ચંદનની ડાળ પર થયેલો એક કુહાડીનો ઘા એ ચંદનની ડાળને એક સાથે બે કટકા કરી નાખે. કુહાડીનો સ્વભાવ છે એક ઘાએ બે કટકા કરવા, જ્યારે ચંદનનો સ્વભાવ છે કે કુહાડીની ધારને પણ એ પોતાની સુગંધથી ભરી દે છે. કાળ કુહાડી ફરી કપાયા વેકેશનના ઝાડ. હવે વેકેશન જ્યારે ખુલ્લું છે, જેમ ઝાડવાને થડથી જે કુહાડી આમ અલગ કરી નાખે અને જે માળો વિખાઈ જાય, એવી રીતે અહીંયા જ્યારે વેકેશન પૂરું થઈ ગયું છે તો અહીંયા પરિવારનો જે માળો છે એ અત્યારે બે વિખેર થયો છે. તો કાળ કુહાડી ફરી કપાયા વેકેશનના ઝાડ. વેકેશન જેવું પૂરું થયું તો હવે કોઈ હવે પંખી ના ફરકે ચણવા માટે લાડ. જેમ ઝાડને કુહાડીથી કાપી નાખવામાં આવે અને હવે ત્યાં પંખી કોઈ એના ઉપર જે પ્રવેશ કરતું નથી, બેસતું નથી, કિલોલ કરતું નથી, આનંદ કરતું નથી, એવી રીતે હવે એ જ રીતે હવે અહીંયા વેકેશન જ્યારે પૂરું થયું છે અને વેકેશન ખુલતા સંતાનો છે એ શહેર તરફ ગતિ કરી છે, શહેર તરફ જતા રહ્યા છે. તો હવે કોઈ પંખી એટલે કે અહીંયા જે એના સંતાનો, એ સંતાનો છે એ ફરી પાછા પોતાના વતનમાં એ આવતા નથી. એટલે બાને એનો ઝુરાપો ચાલે છે, બાને એનો આઘાત લાગ્યો છે.
સુનકારને સન્નાટો ઘરમાં પહેરો ભરતા, કારણ કે હવે કોઈ પંખી આવતું નથી, હવે એના સંતાનો આવતા નથી. સુનકારને સન્નાટો ઘરમાં પહેરો ભરતા. આ પહેરો કેવો ભરે છે કે સુનકાર અને સન્નાટો એ એવો પહેરો ભરી રહ્યું છે, એવું કામ કરી રહ્યા છે સુનકાર અને સન્નાટો કે હવે એ આનંદમય જે જીવન હવે ત્યાં પ્રવેશ ન કરી શકે એવો પહેરો ભરી રહ્યા છે સુનકાર અને સન્નાટો. કારણ કે ત્યાં હવે સંતાનો એ ઘરમાં છે નહીં, એટલે સુનકાર ને સન્નાટો ઘરમાં એવો પહેરો ભરી રહ્યા છે કે હવે આનંદમય વાતાવરણ હવે એ ઘરમાં પ્રવેશે નહીં. કારણ બાના જીવતરની છત પરથી શ્વેત પોપડા ખરતા. હવે બાના જીવનમાં એ ધીરે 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 પોતાનું પડતું આવી ગયું છે, પોતાનું જીવન જે છે હવે સંકેલવાની તૈયારીમાં છે. તો બાના જીવતરની, જીવતર એટલે જિંદગીની છત પરથી શ્વેત પોપડા ખરતા. હવે તો અંતિમ સમય છે. બાના જીવનની છત પરથી શ્વેત પોપડા ખરતા. અને મિત્રો, હવે સાંભળો, સુખડીનો પાયો દાઝેલો શેમાં એ ઘી રેડે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, પાયો શબ્દ એટલે અહીંયા ખાટલાના પાયાનો અર્થ નથી, પરંતુ સુખડીનો પાયો એટલે કે જેમાં ઘી અને ગોળથી એ શરૂઆતમાં જે આંથણ મૂકવામાં આવે અને એને જે મિશ્રિત કરી અને જે શરૂઆતમાં જે બનાવવામાં આવે છે, સુખડી માટે જે બનાવવામાં આવે છે એ પાયો, ગોળ અને ઘીનો જે બનાવેલો પાયો. સુખડીનો પાયો દાઝેલો, હવે દાઝેલો છે, શેમાં એ ઘી રેડે? હવે હેતથી પ્રેમથી બાને ઘી રેડવું છે, હવે કેમાં ઘી રેડે? કારણ કે સુખડી ખાવા માટે કોઈ જોઈએ તો ખરા ને, પરંતુ એના સંતાનો એની પાસે છે નહીં. સુખડીનો પાયો દાઝેલો શેમાં એ ઘી રેડે? બાએ સહુના સપના તેડ્યા, કોણ બાને તેડે? મિત્રો, આ સમજવા જેવો છે કે બાએ સૌના સ્વપ્ન, સંતાનોના સ્વપ્ન સાકાર કર્યા છે, સ્વાવલંબી બનાવ્યા છે, ઉડતા શીખવાડ્યું છે. અને બાએ સહુના એટલે કે બધાના સપના તેડ્યા. બાએ સહુના એટલે કે એના સંતાનોના સ્વપ્ન જે છે સાકાર કર્યા છે, પણ કોણ બાને તેડે? પરંતુ હવે બાને અહીંયા તેડવા માટે એ કોઈ સંતાનો એની પાસે આવતા નથી, બાની ખબર લેવા માટે આવતા નથી, બાની ભાળ લેવા માટે કોઈ આવતા નથી. અને એટલે મિત્રો, ફાટેલા સાળુડા સાથે કંઈક નિશાસા સીવે, બા સાવ એકલા જીવે, બા સાવ એકલા જીવે. અને બા છે એ ફાટેલી જે પોતાની સાડી છે જો ફાટેલા સાળુડા, સાળ, સાડીની સાળ, એ ફાટેલા સાળુડા સાથે કંઈક નિશાસા નાખી રહી છે. અહીંયા અંતર્વેદના છે, અહીંયા હૃદયની પીડા છે, સંતાનોના વિયોગની પીડા છે, સંતાનો એની પાસે આવતા નથી એની પીડા છે. તો બાએ ફાટેલા સાળુડા સાથે કંઈક નિશાસા નાખી રહી છે. આવી બા તો ગામડામાં એ ઘણી એ સંતાનોની રાહ જુએ છે, પરંતુ જે સીમિત જીવન જીવવાવાળા શહેરના એ એના બાળકો આ બાની વ્યથાને કેમ સમજી શકે? એટલે બા સાવ એકલા જીવે, બા સાવ એકલા જીવે. કમસે કમ કો. હવે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, ત્યાં લોપ ચિહ્ન આપેલું છે. અહીંયા કોઈ એ અર્થમાં જનરલી લોપ ચિહ્નમાં હ નો ઉપયોગ હોય છે, પરંતુ અહીંયા કોઈ એ અર્થ લેશું. કમસે કમ કોઈ ટપાલ આવે તાકે આંખો રોજ. મિત્રો, બા એ એકલા છે, સંતાનો શહેરમાં છે. બાની ખબર લેવા માટે અત્યારે હવે સંતાનો આવતા નથી, માટે હવે અહીંયા બાને હવે એક જ ઈચ્છા છે, એક અપેક્ષા છે, એવી આશા છે, એવી એક ખેવના છે કે હવે તો કમસે કમ મારા બાળકોના, મારા સંતાનની, મારા દીકરાની ટપાલ તો આવશે. તો કમસે કમ કોઈ ટપાલ આવે, તાકે, તાકે એટલે કે જુએ, આંખો રોજ રોજ એ આંખો એ તાકતી રહે છે કે હમણાં ટપાલી જે છે ટપાલ આપવા માટે આવશે. નીચું ખાલી જાય ટપાલી ખાલી થતો હોજ. કમસે કમ કોઈ ટપાલ આવે તાકે આંખો રોજ, નીચું ખાલી જાય ટપાલી ખાલી થતો હોજ. મિત્રો, અહીંયા હોજ છે, એ કુંડમાં પાણી ભરવાની જેને હોજ કહેવાય, જેમાં પાણી ભરવાની એ હોજ હોય, પરંતુ અહીંયા આપણે એ અર્થ નથી લેવાનો. અહીંયા જે અર્થ લેવાનો છે, ટપાલીની જે હોજ હોય છે, જે એની ટપાલ નાખવા માટેની જે હોજ હોય છે એ અર્થ લેવાનો છે. નીચું ખાલી જાય ટપાલી ખાલી થતો હોજ. જેવો બા જે છે ટપાલની આશાએ ઊભી છે, રોજ એને તાકતી રહે છે, પરંતુ અહીંયા જે ટપાલી છે એ જેવી પોતાની હોજ ખાલી થાય અને નીચું ઘાલી અને જ્યારે આગળ ચાલતો થઈ જાય છે, છતાં પણ બાને અહીંયા આજે પણ ટપાલ આવી નથી.
દાદાજીના ફોટા સામે ભીની આંખે પૂછે. મિત્રો, આ વેદના તો તમે જુઓ, આ પીડા તો જુઓ. દાદાજીના ફોટા સામે ભીની આંખે પૂછે, ફ્રેમ થયેલા દાદા એના આંસુ ક્યાંથી લૂછે? સંતાનો તો હવે પત્રમાંથી પણ ગયા છે, પત્ર પણ આવતો નથી. અને અહીંયા દાદાજી જે એ ફ્રેમ થઈ ગયા છે, સ્વર્ગસ્થ થઈ ગયા છે, અને દાદાજીના ફોટાની સામે એ પોતાના સાળુડાથી એ ભીની આંખે જે છે એ પૂછી રહી છે, ફ્રેમ થયેલા દાદા એના આંસુ ક્યાંથી લૂછે? પરંતુ દાદા છે એ તો ફ્રેમ થઈ ગયા છે, સ્વર્ગસ્થ વયા ગયા છે, એ આમના આંસુ ક્યાંથી લૂછે? શબરીને ફળી ગયા તા બોર અને એ રામ. મિત્રો, શબરીના જીવનમાંથી ધીરજ શીખવાની છે. અને 70 વર્ષના જે આયુષ્યમાં જે શબરીએ મોટા ભાગનો જે સમય જે છે એ એની રામના આવવાની આશામાં એ જીવતી રહી અને આખરે એને રામ મળ્યો. આખરે એ ભગવાને એના દર્શન આપ્યા. પણ શબરીજીને ફળી ગયા હતા બોર અને એ રામ. એ બોરને કારણે રામ આવ્યા. ફળી ગયા હતા એ બોર અને એ રામ. બાના આંસુ બોર બોર પણ ના ટપકે કો રામ. અહીંયા બાને જે આંસુ, જે આંખના જે આંસુ છે, જે પુત્ર વિયોગના જે આંસુ છે, તો અહીંયા બાના આંસુ બોર બોર પણ ના ટપકે કોઈ રામ. બાના આંસુ પણ આવા બોર બોર જેવડા છે જેનું મૂલ્ય આંકી ન શકાય, તો પણ એનો રામ આવતો નથી, એના સંતાનો આવતા નથી. જીવતરથી મિત્રો, આ અંતિમ પંક્તિને ખાસ સમજજો. જીવતરથી ગભરાવી મૂકી મોતથી જે ના બીવે. જે મોતથી બીતી નથી, અહીંયા બા છે મોતથી એને બીક નથી, એનો ડર નથી, પરંતુ હવે એ જિંદગીથી જે છે ગભરાઈ ગઈ છે, કારણ કે સંતાનો એમની પાસે નથી. બા સાવ એકલા જીવે, બા સાવ એકલા જીવે. વિદ્યાર્થી મિત્રો, બાનું વર્તમાન અને બાનો ભૂતકાળ એ તમારે ગૃહ કાર્યમાં આ સવિસ્તર ઉત્તર લખવાનો છે અને બાની વેદના એ તમારા શબ્દોમાં સવિસ્તર ઉત્તર લખવાના છે. આ બંને પ્રશ્નો ખૂબ જ પરીક્ષામાં પૂછાય એવા છે.